નમસ્કાર મિત્રો, અત્યાર સુધી સૌથી વધારે પૂછાતો એક જ પ્રશ્ન કે સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે? શું સોનાનો ભાવ જે છે એ 50,000ની આજુબાજુ થશે કે નહીં? તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો સોના તેમજ ચાંદી ક્યારે સસ્તું થશે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું તો સસ્તું થશે, તો 2025 સુધીની અંદર સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આજની વાત કરીએ તો મિત્રો, આખરે સસ્તું સોનું તો થયું છે, 80,000ની અંદર આવી ગયો છે સોનાનો ભાવ. વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો મિત્રો, રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનાની કિંમત જે છે એ 78,000ની આજુબાજુ જોવા મળી રહી છે એક તોલા સોનાની અંદર. જ્યારે મુંબઈની વાત કરીએ તો મિત્રો, મુંબઈની અંદર સોનાની કિંમત જે 77,880 રૂપિયા એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, દેશના 10 મોટા શહેરોમાં 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમત જે અત્યારે ખૂબ જ ઘટાડામાં જોવા મળી રહી છે. તો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજારે ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તો જેની પણ આપણે આજના વિડીયોની અંદર આગળ ચર્ચા કરવાના છીએ. વાત કરીએ તો ઘણા મિત્રો રાહ જોઈ રહ્યા છે કે સોના અને ચાંદી સતત વધારા સામે જઈ રહ્યા હતા, જેમાં ધીમી ગતિએ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે 2025માં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવમાં 15,000 સુધીનો વધારો નોંધાયો છે. અને વાત કરીએ તો મિત્રો, સોનું જે ઉચ્ચતર લોકોની પકડ બની રહ્યો છે સોનાનો ભાવ. જે આ મિત્રો, વાત કરીએ તો અત્યારે સૌથી સોના ચાંદીના ખરીદદારો એક જ પ્રશ્ન પૂછી રહ્યા છે કે અત્યારે સોના તેમજ ચાંદી સસ્તું નથી પરંતુ મોંઘું જોવા મળી રહ્યું છે, તો સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે તો ક્યારે કરવી જોઈએ? જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે તમે સોના તેમજ ચાંદી લગ્ન પ્રસંગ માટે સોનાની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ સોના ચાંદીની ખરીદી કરવી જોઈએ. અને જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025 સુધીની અંદર રોકાણકારોને ખૂબ જ સારું એવું પ્રોફિટ મળી રહે તેવું જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોનાના ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,139માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,390માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,13,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનું આજે કેટલું ઘટાડામાં જોવા મળી રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. જેની અંદર 1 ગ્રામ સોનું 7,788માં, જ્યારે 10 ગ્રામ સોનું 77,880માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,78,800માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં અને 24 કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાંદી જે છે એ ચાઇનાનું માર્કેટ છે. અને મિત્રો, તમે ચાંદીના ભાવની ખરીદી કરવા માંગો છો અથવા તો ચાંદીમાં રોકાણ કરવા માંગો છો તો કેવી રીતે કરવું જોઈએ જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ 1 લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, હાલમાં મુંબઈ અને કોલકાતામાં 22 કેરેટ સોનાની કિંમત જે 71,390 રૂપિયા જોવા મળી રહી છે, જ્યારે 24 કેરેટ સોનાની કિંમત જે છે એ 77,880 રૂપિયા જોવા મળી રહી છે. જ્યારે હૈદરાબાદની વાત કરીએ તો મિત્રો, હૈદરાબાદમાં 22 કેરેટ સોનાની કિંમત 71,390 રૂપિયા, જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનું 77,880માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, અમદાવાદ ખાતે આજે શું રહ્યો સોનાનો ભાવ જેની વાત કરીએ તો મિત્રો, અમદાવાદ અને ભોપાલની અંદર 22 કેરેટ સોનાની કિંમત 71,440 રૂપિયા જોવા મળી રહી છે, જ્યારે 24 કેરેટ સોનું 77,930માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જેની સામે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતમાં પણ 16 ડિસેમ્બરે 100 રૂપિયાનો ઘટીને 92,400 રૂપિયા પ્રતિ કિલોએ ચાંદી જોવા મળી રહી છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે દિલ્હી બુલિયન માર્કેટમાં ચાંદી 4,200 રૂપિયા ઘટીને 92,800 રૂપિયા પર ટ્રેડ કરતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ડિસેમ્બર મહિનામાં ચાંદીમાં આ સૌથી મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, વિદેશી બજારોમાં ચાંદી જે 1.42% ઘટીને $31.17 પ્રતિ એંસ જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ નવા સપ્તાહના દિવસે સોના તેમજ ચાંદી હવે ગગડી ગયા છે, તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, હવે નવા અઠવાડિયે સોનાનો ભાવ જે છે એ સતત ઘટતો જોવા મળી રહ્યું છે અને સોનું આજે પણ બજાર ખુલતાની સાથે જ ઘટાડામાં જતું રહ્યું છે, જ્યારે ચાંદીના ભાવ પણ તૂટતા જોવા મળી રહ્યા છે. એટલે કે વાયદા બજાર અને રિટેલ બજાર દ્વારા સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સોના અને ચાંદીના ભાવમાં વેચાવલીની અસર જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, ગયા દિવસોમાં એટલે કે ગયા અઠવાડિયે આંતરરાષ્ટ્રીય અને ઘરેલું વાયદા બજારની સાથે સરાફા બજારમાં પણ સોના અને ચાંદીના ભાવ ઘટતા જોવા મળી રહ્યા છે, જ્યારે આજે પણ સોના અને ચાંદીની બજારમાં કડાકો બોલી ગયો છે. તો મિત્રો, વાયદા બજારની સાથે સરાફા બજારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ તમે સોના ચાંદીની ખરીદી કરી શકો છો. વાત કરીએ તો મિત્રો, હવે 2025ની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, સોનું જે 2025ની અંદર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે અત્યારે જે ભાવ તમે જોઈ રહ્યા છો એ જ ભાવમાં સોના ચાંદી 2025ની અંદર તમને મળી શકે છે. કોઈ પણ વધારે ઘટાડો જોવા નથી મળવાનો. અને ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા હતા કે સોનાનો ભાવ જે છે એ 50,000ની આજુબાજુ થશે કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હવે ક્યારેય 50,000ની આજુબાજુ થવાનું નથી. જી હા, વાત કરીએ તો સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાઈ શકે, પરંતુ સોનાનો ભાવ જે છે એ હવે ક્યારેય 50,000 થવાનો નથી. તો મિત્રો, તમે પણ સોનાની ખરીદી કરવા માંગો છો અથવા તો આપણા ગુજરાતના શહેરોની અંદર ખાસ કરીને લગ્ન પ્રસંગ અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી થતી હોય છે, જેને લઈને ઘણા બધા મિત્રોના એવા પણ પ્રશ્નો આવી રહ્યા હતા કે સોનાની ખરીદી અત્યારે કરી લેવી જોઈએ કે હજુ 2025 સુધી સોનાની ખરીદી કરવામાં રાહ જોવી જોઈએ. તો મિત્રો, તમે પણ સોનાની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ સોના ચાંદીની ખરીદી કરી શકો છો. વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં સોના તેમજ ચાંદીની બજાર જે છે એ હવે તૂટતી જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને જેને ધ્યાનમાં લઈને આપણા ગુજરાતના શહેરોની અંદર ખાસ કરીને વેચાવલીની અસર જ જોવા મળી રહી છે, એટલે કે સોનાના વેચાણની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી જાણવા માંગતા હોય અને આપણી ચેનલ દ્વારા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે એનાલિસિસ કરી અને સોના ચાંદીના ભાવની માહિતી આપવામાં આવે છે, તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં શું ફરક હોય છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 22 કેરેટ સોનામાંથી દાગીના બનતા હોય છે અને 24 કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ. તો મિત્રો, 22 કેરેટ સોનામાંથી તમે દાગીના બનાવી શકો છો અને તમે સોનાના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો, કારણ કે અત્યારે શેરબજારના રોકાણકારો પણ સૌથી વધારે કહી રહ્યા છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જે સૌથી સારું માનવામાં આવે છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગતા હોય અથવા તો અત્યારે ખરીદી કરવા માંગતા હોય તો કરી શકો છો. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.